કપડા હુકાતા જ નથી, ત્રણ દિવસના ભેગા થયા. આને ગોતી લાગે બારો બાર ક્યાંક. ને એનું ટિફિન કોણ આપી જાય રોજ નકર? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. સવાર સવારમાં શરૂઆત વરસાદથી કાજીનો.
હા.
કેવો વરસાદ છે અને જો અમારા કાલના કપડા ને બધું હજી તો લાઈ હું ફોન પકડું. જીનલને છે ને આમ જોવો, એને એક છત્રી પકડી છે અને એક મેં પકડી છે, કેમ કે અમાર બેન પલવાન નથી એવું એવું છે. આવી એ સોલાર નીચે જીનલ, વરસાદ નહીં લાગે. સોલાર નીચે હોઈએ અહીંયા છે ને વરસાદ નહીં લાગે બહુ, જો વાંધો નહીં આવે. પણ એમાં એવું છે અમારે પલવાનું નથી. હું ઓલરેડી સવારમાં એક જોડી કપડાં મેં બગાડ નાખ્યા છે. અને આ જો આ બધા કાલના કપડાં આમ જો, આ કાલના હજી સુકાણા નથી અને આજના જો ઓલા પણ દેખાય તમને. જો વાસણ અને આ કપડાં છે ને, મારે કાલ શૂટ હતું તો મારા ઓલરેડી ત્રણ જોડી કપડાં છે, રાજના બે જોડી છે, અમારા ચીનુના ત્રણ જોડી છે. કાલ વધારે જ પલ્લી ગયા હતા તો એ બધા કપડાં છે અને આ પ્લસ એટલા. અને આ ઓલી દોરી છે ને ત્યાં હજી પરમ દિવસના છે, કેમ કે પરમ દિવસ રાતે વરસાદ આવ્યો હતો તો એ કપડાં હજી આમનામ છે. તો જીનલને કહું હું હવે થોડીક વાર પલ્લી જાઉં, કેમ કે આ બધું મારે સમેટવું પડે ને કામ, તો કપડાં તો પ્લસ ધોવા જ પડશે એવું લાગે ને. તો સો હાલો હવે કોરા કરવાનું કંઈક, કેમ કે આ એક દોરી બાંધવી પડશે, દોરી બાંધીને કપડાનું એડજસ્ટ કરવું હવે કંઈક કાશીનું એમ કરીએ. હાલો
જો મમ્મી બિસાર હજી કપડાં ધોવા ગઈ ને તે બિસાર પાછી પડી ગઈ. હા, અમે એડ કરવા ગયા હતા તે ના પલળી ગઈ. હું ના પાડું તોય પલવા જાય છે.
પણ જીનો કેટલા બધા કપડા હતા તો મેં કીધું પલવું તો પડશે જ, કપડા ત્યાં સુધી ધોવા હે નહીં, મેળ ન આવે કે નહીં બધા એટલે
હા, તો શું કરું તો મારે?
કાંઈ નહીં, હવે નહીં પલવું હો ને,
હવે મારી બસ નીકળો હવે.
માંદી નહીં પડું.
કપડા હોકે છે ઈ.
જો ચોમાસામાં કેટલી માથાકૂટ થાય, કપડા ક્યાં નાખવા, કપડા હુકાતા જ નથી, ત્રણ દિવસના ભેગા થયા. હા, આપણે તો સારું કપડાની ઉપાધિ, બિચારા જે આમ અમુક વિસ્તારમાં પાણી ભરાઈ જાય એને શું કરવું,
હા,
એને શું કરવાનું?
તે આપણે પાણી જોયું તું, આખું આખું ફૂ સામે ફૂલ મળી ગયું વિશાળ.
એમ તો કહો, આપણે ખાલી કપડાની ઉપાધિ, કપડાના અમુક લોકોને બિચારા હેરાન થઈ જાય ને વરસાદ.
હમ હવે દાંત કશે ઉડાડો આવી ગયો ને. હમ જો સાટા પડે.
કોરી થઈ ગઈ છું ને મસ્ત પંખા નીચે હવે બે ગઈ છું. લાઈટ હતી નહીં, હવે અત્યારે આવી ગઈ છે. અને અમારી બેન મને માથું થોડું પાંહરું પાંહરું કરી દે છે. કાજીનું કંગી કરી દેશે ને મને કોક માથામાં ભીના માથામાં કંગી કરી દે ને જેનું મારે આમ નમી જવું પડે, તું આમ ઓરી વહી ને મને આમ સીધી બેહવા દે અને તું ઓળવાસ કર ઓળવાસ કર, મને મજા આવે છે પંખા નીચે. તો ફેમિલી હવે છે ને તમે ઉપાધિ ન કરતા, વરસાદ રહી ગયો છે અને મસ્ત પવન ઉડ્યો છે અને મારા કપડાં પણ બધા સુકાઈ ગયા છે. અને હવે છે ને ત્રણ વાગી ગયા છે અને મારે જમવાનું બાકી છે, જમવાનું છે. કેવો પવન ઉડ્યો જો, સુકાઈ જાય કપડાં. એટલે હું એમ કહું છું તમે ઉપાધિ ન કરતા હવે કપડાં. અને હું છે ને કેવું પર્સ રાખું ખબર છે? પાકીટ, મારું પાકીટ છે. જોવું છે એમાં કેટલા પૈસા છે? ફિલહાલ તો ખાલી છે, ફિલહાલ તો કાંઈ છે નહીં. દસનો એક અડધો કટકો છે. હાલો બીજું તો કાંઈ નથી. તો હાલો કાંઈ નહીં, ખાઈ લેવી. આ પાકીટ સારું છે, ખિસ્સામાં આરામથી આવી જાય છે, એટલે ગમ્યું મને આ ગમ્યું. ઓલું લાંબુ પર્સ રાખવું એ કરતાં આ સારું છે, રેડી. અને શું કહેવાય, આમે પલાળ્યા છે આને વઘારવાના છે હાંજે. રાજે મને ફોન કર્યો, એ કે છે ને મને બહુ ભૂખ નથી લાગી એમ કહેતા હતા એ. તો મેં કીધું આ પલાળેલા છે ને બપોરના, તો એને વઘારવાના છે. બધા કપડાં અહીંયા તો નહીં હમાય. મેં આ દોરી ગોતી છે. આપણે આ અહીંયા આ છે કે નહીં, અહીંયાથી તે અહીંયા સુધી બાંધવાની છે, તો હું સેટિંગ થઈ જશે એમ. કપડાં સુકવવાનું કાંઈક તો કરવું પડે ને. બાંધી દો હાલો, થોડાક જ રહેશે, સૂકવી દઉં ને એટલે હું અહીંયા પંખો શરૂ હોય કે નહીં તો એના લીધેથી રૂમમાં સારું રહેશે એમ. હાલો આવી જાવ ખાવા, સા ભાખરી ને વઘારેલા વાલ, શું કહેવાય વાલ જ કહેવાય ને.
સારું જ કહેવાય ને.
અને રાજને તો કાંઈ બહુ ભૂખ લાગી નથી, એને રોજ એમ હોય, એને ભૂખ લાગી જ ન હોય, નાસ્તો ખાઈને આવે અને પછી આપણને એમ કે તમારે ખાવું નહીં કરી નાખજો, એટલે આપણે વાહે સા ભાખરી જ વધે.
સારું ને તમારે ચા ભાખરી ખાવું.
તે કારક આપણે સારું ખવાય ને સા ભાખરી સારું તો ખાધું તું ઈ કયો ને,
અડદની દાળ ને ભાત
ક્યાં કોનું કોણ દઈ ગયું તું અડદની દાળ ને ભાખરી કોણે તમને આપ્યું? હે આણે ગોતી લાગે બારો બાર ક્યાંક. ને એને ટિફિન કોણ આપી જાય રોજ નકર? હે રાજ,
આવી જાય.
મેં ટિફિન કર્યું હતું એમાં કઈ જમ્યો કે? ઠીક.
ફેમિલી હાલો જો અમે જમીન આવ્યા હતા જગાભાઈ ઘેરે, કેમ કે કાલ અહીંયા આખી રૂમ છે ને પાણીની ભરી હતી. જો હું સાઈડમાં એક વિડીયો બતાવું છું, એ છે ને ઘરે જો કાલ એટલું પાણી આવ્યું, અહીંયા રૂમનો વિડીયો છે. પછી હાંસ પડતા પડતા છે ને પાણી બધું વહી ગયું હતું. અને પછી કપડાં હતા ને શેટીમાં, એ શેટી અડધી પાણીની આમ ઓલી થઈ ગઈ, તમને દેખાતી હશે કદાચ વિડીયોમાં. તો બધા કપડાં પલળી ગયા. આમ જો હુકાવ્યા, આમ જો છે ને. બાકી જો આખી રૂમમાં દોરીઓ બાંધી છે. આમ જો અમે બધા નીચે બધા બેઠા છે, આવ્યા છે જો બધા, જો જો
પાણી કાઢવા આવ્યા.
પાણી કાઢવા અત્યારે બધા આવ્યા છે. વરસાદ જ એટલો હતો જાય. મમ્મી આવેલા છે. આ નીલમ, નીલમ પાસે રિવ્યુ લે, કેમ કેવો વરસાદ હતો સવારે?
બહુ વરસાદ હતો, બે કલાકમાં તો બહુ ભરાઈ ગયું હતું પાણી.
જો આ બધું છે ને ઓલા પણ ઓલા મંદિર દેખાય ને તો તરવા મળ્યા હતા ભગવાન તે. એટલો વરસાદ હતો બોલો, બધું પાણી પાણી હતું. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહ્યો. હવે આ કપૂર કે છે અહીં ક્યાં જવાનું છે આપણે?
પુલે, તાપીના પુલે.
તાપી જોવા. તાપી કપૂર કે છે આજ વરસાદ જ એટલો હતો ને તે કે તાપી બતાવી દેવી કા.
હા, તાપી જોવા જાવી.
આખો ઉનાળો વહી ગયો તે
હાલો
હા, આ દેહમાં રહેતા લોકો હમાસર જોવે છે તો આપણે થોડુંક વીડિયો લઈ લઈએ પાણી.
અત્યારે પુલે.
હાલો હાલો
આપણે જાવી ને જોવા.
તો દેહમાં ફોન આવશે તો આપી એવું જાવ છું.
જાવી, હાલો જાવું ને દક્ષો,
ચલો કે ચલો
ચલો કે દક્ષ, ચલો કે
ચલો કેતો
ચલો
ચલો કે.
પુલે આવી ગયા છે ને આ બધું દેખાય ને પાણી છે.
ચલો.
પણ ઝાઝુ નથી બતાડવું, અંધારામાં કઈ દેખાય નહીં. અમે જો આ લેતા આવ્યા છીએ. રાજ માવો લેવા ગયા ને તો મેં જીનુ એ દક્ષુ એ અને વેફર ખાવાની છે અમારે. એ બધા માવો ખાશે, માવો બનવા મળ્યો છે. હાલો આવી જાઓ બધા વેફર ખાવા. ફેમિલી આવી ગયા છે ઘેરે અને હવે પથારી તો શું અમારે તૈયાર જ હોય અહીંયા. અહીંયા રાજ હુવે, અહીંયા મારે હુવાનું અને અહીંયા અમારા બેન હુવે. તો હાલો ગુડ નાઇટ બધાને, જય દ્વારકાધીશ. હુઈ જાવી. આ છે ને મારું ગોદડું છે, આ આ ગોદડું હોય ને તો જ મને ઊંઘ આવે. આ મારું છે ગોદડું. ઘણાને એવું હોય ને કે જે ગોદડું આપણે લઈને સૂતા હોય ને એ જ તે આપણને મજા આવે. આ ગોદડું મારું છે. પાથરવામાં ગમે હાલે પણ ઓઢવાનું તો મને આ જ જોવે, આ જ તે. કાંઈ નહીં, સારું હાલો મળવી એક કાલના નવા વિડીયો સાથે. મારો વિડીયો કેવો લાગ્યો કહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી કાલે. જય દ્વારકાધીશ.